દર્શન કરી લીધા છે ને બસ હવે નીકળીએ છીએ. અને આપણે જો થઈ ગયા છે રેડી, હેલ્મેટ બેલ્મેટ લગાવી અને મેડમ હજી થાય છે. હાલો, એ પણ થઈ ગયા, લઈ લેવી ભલે ખી જાય.
પાણીપુરી ખાઈને ઘરે વ્યા જાવ.
હું ખાવું?
પાણીપુરી ખાઈને ઘરે વ્યા.
પાણીપુરી ખાય. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, શું સ્વાગત તમને, નમસ્તે. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. જે હમણે એક વ્લોગ એન્ડ કર્યો છે અને નવો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે આજે છે અમારા મેડમનો બર્થડે, મિસિસ આશા મકવાણા. અહીંયા જાઓ, happy birthday. તો બધા વિશ કરી દેજો કમેન્ટમાં happy birthday. તો આજે ક્યાંક જઈશું, મેડમને અહીંયા આવ્યા પછી પહેલો બર્થડે છે તો ક્યાંક લઈ જવા પડશે ને, તો હમણાં કામમાં મોકલી છે. પછી નિરાંતે ક્યાંક જઈએ, ચા નાસ્તો કરીને નવરા થયા છે જોઈએ. કાંઈ નહીં, બન્યા રહેજો આપણે આરે વ્લોગમાં. અને ઓલો વ્લોગ ન જોયો હોય તો જોઈ આવજો, હજી હમણાં જ એડ કર્યો છે. અને સારું, બન્યા રહેજો, ચાલો આપણી હારે.
હાલો.
હાલો મિત્રો, તો આપણે નાઈ કરવીને રેડી થઈ ગયા છે અને બહાર જવાની તૈયારી કરવી છે. ક્યાં જવી હજી નક્કી નથી, હજી અમારા મેડમ તૈયાર થાય છે. જુઓ જુઓ, હજી લિપસ્ટિકના થેથા હાલે છે. આ જો એનો મેકઅપનો શ્યામા. બહાર જવાની તૈયારી તૈયારી કરવી છે. એમ તો કેમેરો પણ હારે છે, પણ કાંઈ ફોટા પાડવાનો કાંઈ વિચાર છે નહીં. કાંઈ નહીં, તમે બન્યા રહીજો આપણી હારે, ક્યાંક રખડીશું, એન્જોય બીજોય કરીશું. આશુનો બર્થડે છે તો એને એન્જોય બીજોય કરાવશું. કાંઈ નહીં, પણ તમે બન્યા રહીજો આપણે હારે, તમને મોજ આવશે. હાલો, તો આપણે આવી ગયા હતા અહીંયા ડીમાર્ટમાં, મોલમાં. શર્ટ લીધા છે જુઓ, પણ એકમાં સાઈઝ મોટી પડે છે ને એકમાં ટૂંકી પડે છે. હું જોઉં છું બીજા એવા મળી જાય તો. જુઓ, તમને ધ્યાનમાં આવે તો. હા મેડમ, કાંઈ નહીં, હાલો એમાં લઈ લેવી, ભલે ખી જાય. મિત્રો, નાસ્તો કરવા ખાવસા અને આલુ પૂરી. હા, ખાઈ છે ને? કાંઈ નહીં, હાલો નાસ્તો કરી લેવી. તો ગાડી પાર્કિંગ કરી દીધી છે, મંદિરે પહોંચી ગયા છે અને હવે દર્શન બર્શન કરી લેવી. અહીંયા જો પેલા આવી જ ગયા હતા, તમે પેલાના વ્લોગમાં જોયું તો છે આ તો બધું. કાંઈ નહીં, હાલો તો દર્શન બર્શન કરી લેવી, જતા આવીએ. ચાલો મેડમ.
સમાધિ કોની?
હાલો મિત્રો, દર્શન બર્શન આપણે કરીએ હવે. અને જો નળિયા હેઠે બેઠા છે, એવી ટાઢો પવન આવે છે. જો આ એનું લોકેશન ખાલી ઠેઠ સુધી નળિયા બળિયા છે. આ જો અમારે શું કરસ,
મારા મમ્મીને વિડીયો કોલ કરું.
વિડીયો કોલ કરે છે મેડમ? કાંઈ નહીં.
આ દિલ એવું પાડે તો પાડે.
એ હાલો જો દિલુજી આવ્યા વ્લોગમાં.
Hello guys.
ગાયજીસ હાલ ઠેક અને હાલો ભેંસીસ. કાંઈ નહીં, કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગમાં.
સિદ્ધનાથ, સિદ્ધનાથ.
તો મિત્રો આપણે હવે મંદિરે દર્શન કરી લીધા છે ને બસ હવે નીકળીએ છીએ. અને આપણે જો થઈ ગયા છે રેડી, હેલ્મેટ બેલ્મેટ લગાવી અને મેડમ હજી થાય છે. હાલો એ પણ થઈ ગયા, બસ હવે નીકળીએ છીએ. જો હાલો મિત્રો, થોડોક તડકો લાગ્યો તો કીધું છાશ બાશ પી લેવી, લચ્છી પી લેવી. જુઓ જો એ લચ્છી પી છે ને હું છાશ પીવું છું, એ મસાલા વાળી. કાંઈ નહીં, તમારે પીવું હોય તો હાલો. બોલો.
નો આવતા બહુ તડક્યો.
એટલે સાચી વાત છે, તડક્યો બહુ છે. જો સાયા ઊભા છે. કાંઈ નહીં, હાલો પી લેવી પછી આગળ જઈએ. તો મિત્રો આપણે આવી ગયા છે વીઆર મોલમાં. અત્યારે પાર્કિંગમાં ગાડી પાર્ક કરી દીધી છે અને અમે જ આવી છે હવે ઉપર. હાલો તો આપણે અંદર જો આટા બાટા મારી છે, કેમ કે આપણે ક્યાંય કઈ લેવાનું હોય નહીં.
હોડીમાં જેમ જવું હોય ને કેજો. जिसकी नैया डूब गई हो तो ऐसे बच सकते हैं.
હા જો આમાં વડગામાં બેવું હોય કેજો પાછા. છે મોટું જબરું આવી રીતે કાંઈક મોલ છે. આ મોલનો લગભગ એક વિડીયો વ્લોગ મેં મૂકેલો જ છે પેલા, ન જોયો હોય તો જોઈ આવજો. બોલો મેડમ, કેવું લાગે છે? થાકી ગયા છે? હે, હું પણ થાકી ગયો છું. કાંઈ નહીં.
હવે પાણીપુરી ખાઈને ઘરે વયા જાવ.
હું ખાવું?
પાણીપુરી ખાઈને ઘરે વયા જાવ.
પાણીપુરી ખાવી છે. કાંઈ નહીં, પાણીપુરી ખાઈ લેવું તમે તારે, પછી ઘર ભેગા થઈ જવું. હા લો તો આપણે રખડી કરીને હવે ઘરે આવી ગયા છે અને ફોટા પાડવાના છે ઘરે. તો અહીંયા પણ જો તૈયારી થાય છે ફોટા પાડવાની. કાંઈ નહીં, ફોટા ફોટા પાડી લેવી. હા જો વિડીયો કોલ ચાલુ છે, ચા પાણી પીવે છે. કાંઈ નહીં, હાલો ફોટા ફોટા પાડવાની તૈયારી હાલે છે, ફોટા ફોટા પાડી લેવી. અને આપણી પાસે રીલ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, તો ન જોયું હોય તો તમે જોઈ આવજો. હા
તો તમને બધાને ખબર જ છે કે કાલ મારો બર્થડે હતો. જેણે વિશ ન કરી હોય એ કરી આવજો.
ઇન્સ્ટાગ્રામમાં અને વોટ્સએપમાં તો બધાએ વિશ કરી જ દીધી છે અને હા, યુટ્યુબમાં બ્લોગ જોતા હો તો હેપી બર્થડે કમેન્ટ કરી દેજો.
અને જલ્દી જલ્દી જોઈ લેજો.
હા, અને તમે યુટ્યુબમાં પણ ઘણો સપોર્ટ કર્યો છે, ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર થઈ ગયા છે. અને આ વ્લોગ જોતા હોય તો લાઈક કરતા રહેજો, નવો નવો સપોર્ટ કરતા રહેજો. અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યા હોય તો ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી આવજો. આવી રીતે સપોર્ટ આપતા રહેજો અને અમારા વ્લોગ આવી રીતે આવતા જ રહેશે. ચાલો, તો હવે વ્લોગ એન્ડ કરી નાખીએ અને મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જોતા રહો ઈશ્વર આશા વ્લોગ. ચાલો, bye bye.
Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mister Whip, quick, clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.